અમદાવાદના રામોલ હાથીજણ રોડ ઉપર પાણીની લાઇનમાં ભંગાણ. પાણીની પાઇપલાઇનમાં ભંગાણથી હજારો લીટર પાણીનો વેડફાટ. રામોલથી ન્યૂ મણિનગરનો રસ્તાના વિસ્તૃતીકરણની કામગીરી દરમિયાન બની ઘટના. જેસીબી મશીનથી કામગીરી દરમિયાન પાઇપલાઇનમાં ભંગાણ, પાણીની લાઇનમાં ભંગાણ સર્જાતા સર્વિસ રોડ પર પાણી ભરાયા. દ્રશ્યમાં જોઈ શકાય છે, સર્વિસ રોડ ઉપર અત્યારે હાલ પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. પાણીની લાઇનમાં ભંગાણને કારણે હજારો લીટર પાણીનો વેડફાટ થતો પણ અત્યારે જોવા મળી રહ્યો છે. રામોલથી ન્યૂ મણિનગરના રસ્તાના વિસ્તૃતીકરણની જે કામગીરી ચાલી રહી છે તે દરમિયાન જેસીબી મશીનથી કામગીરી ચાલી રહી હતી, તે દરમિયાન પાણીની પાઇપલાઇનમાં આ ભંગાણ સર્જાયું છે. હાલ તો હજારો લીટર પાણીનો વ્યય થતો પણ દ્રશ્યોમાં જોઈ શકાય છે. તો રામોલથી હાથીજણ રોડ ઉપર આ લાઇનમાં ભંગાણ સર્જાયું છે, જેના કારણે અત્યારે લાખો લીટર પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. જે પ્રકારે જાણકારી પ્રાપ્ત થઈ રહી છે, રામોલથી ન્યૂ મણિનગરનો જે રસ્તો છે તેના વિસ્તૃતીકરણની કામગીરી ચાલી રહી છે.